અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ahmedabad એરપોર્ટ બાદ ગ્રામ્ય કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી. ahmedabadમાં આજે સવારે એરપોર્ટ અને ગ્રામ્ય કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સુરક્ષા એજન્સીઓમાં દોડધામ મચી ગઈ. જોકે ચેકિંગના અંતે કોઈપણ શંકાસ્પદ વસ્તુ ન મળતા હાશકારો અનુભવાયો. સમગ્ર કોર્ટમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે કોઈપણ વાંધાજનક વસ્તુ મળી નહોતી. તપાસ દરમિયાન પણ કોર્ટનું કામકાજ ચાલુ રહ્યું હતું. પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે નજીકના ભૂતકાળમાં અવારનવાર કોર્ટ્સને બોમ્બની ધમકીઓ મળી રહી છે, જેમાં તપાસના અંતે કશું મળતું નથી, તેમ છતાં સલામતીના કારણોસર તપાસ પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. હોસ્ટેલના ડી બ્લોકના ધાબા બાદ પાછળથી સૌથી વધુ ખાલી બોટલો મળી. gujarat યુનિવર્સિટી છે કે દારૂનો અડ્ડો? પહેલા ગાંજાના છોડ, પછી ખુદ શિક્ષણ મંત્રીએ જ સફાઈ કરતા દારૂની બોટલ શોધી ને હવે ફરી એકવાર પહેલા હોસ્ટેલના ડી બ્લોકના ધાબા પરથી દસથી વધુ ખાલી દારૂની બોટલ મળીને બાદમાં ડી બ્લોકની પાછળ ચેક કરતા દારૂની ખાલી બોટલનો પહાડ ખડકાઈ જાય એટલી બધી દારૂની ખાલી બોટલ મળી આવી. શાહીબાગ અંડરબ્રિજ ફરી શરૂ. ahmedabadના સૌથી વ્યસ્ત ગણાતા એવો સુભાષ બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે, ત્યારે શાહીબાગ અંડરબ્રિજ પણ બુલેટ ટ્રેનની કામગીરીના કારણે પાંચ દિવસ બંધ રાખવામાં આવ્યો હતો. આજે કામગીરી પૂર્ણ થઈ જતા સવારથી શાહીબાગ અંડરબ્રિજ વાહન વ્યવહાર માટે શરૂ કરી દેવામાં આવ્યો છે. નારોલમાં કેનાલમાંથી અજાણ્યા યુવકની કોહવાયેલી લાશ મળી. ahmedabadના નારોલ વિસ્તારની કેનાલમાં સાંજના સમયે એક અજાણ્યા યુવકની લાશ તરતી મળી આવી હતી. ધોળા દિવસે કેનાલના પાણીમાં મૃતદેહ જોવા મળતા સ્થાનિક લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આ ઘટનાને લીધે મોટી સંખ્યામાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. મહત્વનું છે કે પોલીસે કેનાલમાંથી લાશ બહાર કાઢી પીએમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડી હતી. આ અંગે નારોલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. બે હજાર છસો ત્રીસ કરોડના ખર્ચે ahmedabad Mehsana highway eight lane બનશે. રાજ્ય કેબિનેટ બેઠક બાદ પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ મહત્વપૂર્ણ નિર્ણયો અંગે માહિતી આપી. આ બેઠકની શરૂઆતમાં મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારના નિધન પર શોક વ્યક્ત કરવામાં આવ્યો. આ સાથે જ કેબિનેટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વિશેષ અભિનંદન પાઠવવામાં આવ્યા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના દાવોસ પ્રવાસ અંગેનો અહેવાલ પણ કેબિનેટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો. પોલીસ કાર્યવાહીના વિરોધમાં સતત બીજા દિવસે દુકાનો બંધ રહી. ahmedabadના ઐતિહાસિક ગણાતા એવા ત્રણ દરવાજાથી લઈ પાનકોર નાકા સુધીના દુકાનદારોના વાહનો ટ્રાફિક પોલીસ દ્વારા ગત રોજ ટોઈંગ કરી લેવામાં આવ્યા હતા. પાર્કિંગના બોર્ડ હોવા છતાં બોર્ડ હોવા છતાં પણ વાહનો ઉપાડી લેવાના વિરોધમાં ગઈકાલ સાંજે દુકાનો બંધ કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. ત્યારે આજે પણ સવારથી ત્રણ દરવાજાથી લઈ પાનકોર નાકા સુધી એકસો વીસથી વધુ દુકાનના માલિકો દ્વારા દુકાનો બંધ કરી વિરોધ દર્શાવવામાં આવ્યો. એકતરફી પ્રેમમાં યુવકે યુવતીને બાથમાં ભીડી લગ્ન કરવા દબાણ કર્યું. ahmedabad શહેરના માધવપુરા વિસ્તારમાં એકતરફી પ્રેમનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો, જેમાં મકાન માલિક યુવક ભાડે રહેતી પરિણીતા પાસે પહોંચી ગયો. તેને બાથમાં ભીડી કહેવા લાગ્યો કે તું મારી સાથે લગ્ન કરી લે, નહીં તો તું હું મરી જઈશ. પરિણીતા વશમાં નહીં થતા યુવકે તેની પાસે રહેલી છરી કાઢી અને પોતાના હાથમાં મારવાનું શરૂ કરી દીધું. યુવકે ગુસ્સામાં આવી પરિણીતાના ભાઈ, બહેન તેમજ માતા પર પણ હુમલો કર્યો. આ અંગે માધવપુરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અજાણ્યા યુવક સાથે પ્રેમ સંબંધ રાખવો ભારે પડ્યો. બોડકદેવ વિસ્તારમાં રહેતી પાંત્રીસ વર્ષીય યુવતીને અજાણ્યા યુવક સાથે પ્રેમ સંબંધ રાખવો ભારે પડ્યો. પ્રેમજાળમાં ફસાવી બાદમાં અશ્લીલ વર્તન અને બ્લેકમેલ કર્યાની ફરિયાદ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં નોંધાવી. ઊંઝા ઉમિયા માતાના મંદિરમાં મુલાકાત બાદ બંને વચ્ચે પરિચય થયો હતો અને બાદમાં પ્રેમ સંબંધ બંધાયો. યુવક પરિણીત અને બે બાળકોનો પિતા હોવાનું યુવતીને જાણવા મળ્યું. પૈસા માંગવા મુદ્દે થયેલા ઝઘડા બાદ યુવકે યુવતી સાથે મારપીટ કરીને તેના ફોટા, વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાની ધમકી આપી, જેથી આખરે યુવતીએ કંટાળી યુવક સામે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. અનેક શહેરોમાં ઠંડીનો પારો ત્રણથી પાંચ ડિગ્રી ગગડ્યો. રાજ્યમાં ઠંડીનો પ્રભાવ યથાવત છે. જોકે છવ્વીસ જાન્યુઆરીના લઘુત્તમ તાપમાનની સરખામણીમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અનેક શહેરોમાં તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. રાજ્યના મોટાભાગના વિસ્તારમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે, જેના કારણે વહેલી સવાર અને રાત્રિના સમયે ઠંડીનો અહેસાસ વધ્યો છે. હવામાન વિભાગ મુજબ આગામી દિવસોમાં પણ ઠંડુ વાતાવરણ યથાવત રહેવાની શક્યતા છે. આવાસના મૂળ લાભાર્થી નહીં હોય તો મકાનો સીલ કરાશે. શહેરમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પાકા મકાનો આપવામાં આવે છે. જોકે મકાનો ફાળવાયા પછી લાભાર્થીઓને કેટલાક લેભાગુ તત્વો દ્વારા મકાનો અન્ય લોકોને ભાડે આપી દેવામાં આવતા હોવાની તેમજ કેટલાક કિસ્સામાં ગેરકાયદે વસવાટ કરતા હોવાની ફરિયાદો સામે આવી છે. જે પગલે આગામી દિવસોમાં એક હજારથી વધારે મકાનો મ્યુનિસિપલ કોર્પોરેશનના હાઉસિંગ એસ્ટેટ સેલ વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં આવશે. બસો જેટલા મકાનો લાભાર્થીઓને ફાળવ્યા બાદ પણ ત્યાં રહેવા ન ગયો હોવાનું પણ સામે આવ્યું છે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.